બેન તો અહીંયા કાચમાં તૈયાર થતા હતા, લિપસ્ટિક લગાડી. ધરાક ધરાક દે, ધરાક દે મિત્રો, ધરાક. આને તમે શું કહો?
અને હાકર પેટી કહેવાય.
હા, કટેટી કહેવાય. તમે શું કહો નાની બેન?
દ્રાક્ષ.
દ્રાક્ષ. ના તો મને ખાવા દે તો.
અમારી શુદ્ધ ગુજરાતી ભાષામાં આને તરબૂચ કહેવાય.
હા, તૂટતી નથી. હાલ તૂટી ગઈ મિત્રો, એક ખાઈ લ્યો. આ તો મજા આવે, ખાટી છે. કેમ છે તો હું ખાવ છું. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આપણે આવી છીએ નવો વ્લોગ લઈને. આજે vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાના છે, ક્યાં જવાના છે તો કૈલાસબેનને પૂછવું પડશે, કેમ કે એ તૈયાર કરાવે છે. આપણે હવે ક્યાં જઈએ તો કેમ કે એને જવું છે માંડીએ લગ્નમાં. પાયલબેન જો અહીંયા આવે છે અત્યારે, કૈલાસબેન અહીંયા છે, થોડા થોડા હતાઈ ગયેલા. તો મિત્રો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ. તો આજે અત્યારે પહેલાં તૈયાર થઈ જાય, પછી મળીએ આપણે આગળ વ્લોગ ઉપર બન્યા રહેજો. તો તૈયાર થઈ જવું, ફ્રેશ બ્રેશ થઈ જવું, મોઢું મોઢું ધોઈ અને પછી મળીએ. તો ફાઇનલ મિત્રો થઈ ગયા છે આપણે તૈયાર, તમે જોઈ રહ્યા છો. અને જઈએ ઘરમાં અત્યારે, કેમ કે ટીવીમાં આપણો વ્લોગ જોવાનો છે. પાયલબેન અત્યારે આમ આટા મારે છે, ફોન ગોતે છે, આમ જરિયો તે ફોન. અને કૈલાસબેન ખાવા બેઠી ગયા છે. તો આપણે શું કહેવાય, એ ખાઈ લે પછી એ બંધ તૈયાર થશે. તો આપણે ત્યાં સુધી આપણે ટીવીમાં જ વ્લોગ જોવાનો છે. આપણે જુનાગઢ ગયા હતા ને નાની બેન, આપણે ટીવીમાં વ્લોગ જોવાનો છે નહીં?
નથી જોવાનું.
જોવાનો છે. ટીવી ચાલુ કરો. તો ટીવીમાં આપણે આજ જોવાનો છે જુનાગઢ ગયા હતા એ વ્લોગ. આપણે આજ કપડાં પહેર્યા થાય એટલે આજ જોવાનું મન થયું છે. તો ચેનલ પર બન્યા રહેજો. ટીવી ચાલુ કરી દીધી છે. શરમાય છે થોડા થોડા પાયલબેન. તો ચાલો મિત્રો, આપણે ટીવીમાં પેલા વ્લોગ લગાડતા પછી મળીએ. તો ટીવી થઈ ગઈ છે બંધ, લાઇટ બંધ થઈ ગઈ છે અને કપડાં બપડા બદલાવી અને હું આવી ગયો છું. કૈલાસબેન પણ તૈયાર થઈ ગયા છે. કૈલાસબેન ક્યાં ગયા? તો કૈલાસબેન ફાઇનલી મિત્રો તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો હવે અમે જઈએ છીએ. પાયલબેન અમને પૈસા આપે છે. પાયલબેન ભાગી ગયા. તો હાલો આપણે હવે જઈએ. કઈ બાજુ જવાનું છે? અને ગિફ્ટ લઈ લીધી કે?
લઉં છું. ફાઇનલી મિત્રો હું તૈયાર થઈ ગઈ છું.
પાયલબેન પણ અહીંયા જ છે.
નો કહેવાય, ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય.
તો હાલો, તો પાયલબેન ક્યાં જાય છે? પાયલબેન જાય છે વાડીએ. તો હાલો તો મિત્રો અમે તૈયાર બેર થઈ અને ભાગીએ હવે. તૈયાર તો થઈ ગયો છે. હવે કૈલાસબેન ગિફ્ટ લઈ લે, એટલી વાર છે તો આપણે મળીએ આપણે આગળ.
તો ગિફ્ટ નો કહેવાય, ગિફ્ટ કોઈને નો કહેવાય.
ઓય પાયલ પુરાઈ જાહે છીએ તો ઇન્દર છે જોઈ આવી.
છે
હાલો હવે જઈએ. મિત્રો આપણી ગાડીએ પહોંચી ગયા છે અને કૈલાસબેન નીકળી ગયા છે ડેલાની બહાર. તો હવે અમે જવાની તૈયારી કરીએ છીએ. એટલે આમ રાખ, આમ કેમેરા, હા આવું છું. તો ફાઇનલ મિત્રો હાલો હવે આપણે નીકળીએ. હવે કેમ બાઇક ચાલુ કરી નાખી છે, તો મળીએ આપણે આગળ.
આગળ. દેખો
બોલ કેમેરા, ના ના કેમેરા આડો રાખીએ.
તો ફાઇનલી મિત્રો, અમે વાંઢે આવી ગયા છીએ. થોડીક જ વાર છે પહોંચવામાં.
રાકેશભાઈ ચલાવે છે ભાઈ.
રાકેશભાઈ બાઇક ચલાવે છે, એ ચલાવતા નથી, શીખે છે. એની મને બહુ ડર લાગે.
બીક લાગે.
પછી પાવડાની હશે.
આવી ગયું તો મળીએ આપણે વેડે. તો મિત્રો, મેરેજમાં ઊભો હતો ને આપણે બધા લોકો એના લોકોએ જમવા બેઠાડવાનું કીધું, તો એકલો જમવા બેઠી ગયો. જમવામાં પણ ભાત ને રોટલી ને શાક ને ડાયર ને સાસ ને હે. તો ફાઇનલી મિત્રો, જમવાનું પણ સારું હતું. જમીને બહાર નીકળી ગયો છે. કૈલાસબેન અત્યારે એની ફ્રેન્ડ પાસે છે, કેમ કે આપણે તો ત્યાં જવાય નહીં. એની ફ્રેન્ડ છે તો ખાલી એને મેકવા આવે તો પણ એ લોકો પણ આને લોઠાઈને મતલબ જમવા બેઠાડી દીધો છે. તો હું જાઉં છું અત્યારે. કૈલાસબેન ત્યાં હશે તો નીકળી જાય કાંઈ ઘરે, કેમ ભૂતાવદર મંદિરે પણ દર્શન કરવાના છે. તો મિત્રો, મળીએ આપણે આગળ. ફાઇનલ મિત્રો, આપણે ભૂતાવદર મંદિરે પહોંચી ગયા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો. હવે કૈલાસબેન દર્શન કરી લઈ, પછી હું પણ દર્શન કરી લઉં. કૈલાસબેન થાકી જાય લાગે એવું ખાઈ ખાઈ ગઈને. શું હતું કૈલાસબેન ખાવામાં?
પગે તો લાગવા જો મિત્રો.
આ ભૂતાવદર મંદિર છે, આપણે ઓલરેડી આવી ગયા છે. દરવાજા તો ખોલ, પછી બેહીને પગે લગાય.
જય
તો તમે પણ દર્શન કરી લો.
અંતર છે જો.
અંતર, અત્તર, અંતર નહીં, અંતર.
અંતર.
અંતર નહીં, અત્તર.
અંતર.
હું પણ દર્શન કરી લઉં મિત્રો, પછી મળીએ આપણે આગળ. હવે જાવું ને ગલી?
હા, જઈ તો.
હા, હું હતું ગલી?
કેરીનો રસ અને પૂરી અને સબ્જી રોટી.
<laughs> ચાલો હવે ભાગીએ આપણે ફોર્ચ્યુનરમાં બેસીને. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો. અને કૈલાસબેન પણ આમ બે ભરો આવી જશે ઘરે અત્યારે. શું કહેવાય, એને થાકી ગયો છે. તો મિત્રો, હવે આપણે શું કહેવાય, આ વ્લોગને હવે આપણે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ પર નવા હોય તો જૂના થઈ જાય મતલબ કે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ત્યાંથી અમારા વિડીયો તમારી પાસે જલ્દી આવે. ઓલો બેલ આઇકન બટન હોય ને, બાજુમાં ઘંટી હશે ખબર ને, એ દબી દેશો, તમને મજા આવી જાય, અમને પણ મજા આવી જાય. <laughs> બાય બાય, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને ટાટા, બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.